હેલો ફ્રેન્ડ્સ, શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને ગુલાબી ઠંડી પણ ખૂબ સરસ પડી રહી છે. ઠંડી પડે એટલે કંઈક ચટપટું ખાવાની ઈચ્છા થતી હોય તો આજે આપણે બનાવીશું ઠંડી માટે લારી ઉપર જેવા મળે છે ગરમા ગરમ સુરતના ફેમસ રાજા રાણી પરોઠા. આ પરોઠા ફ્રેન્ડ્સ તમે ખાઈ લેશો એટલે પીઝા તો ભૂલી જ જવાના છો, એટલા ટેસ્ટી બનીને તૈયાર થાય છે. અને આ પરોઠાની અંદર આપણે ભરપૂર માત્રામાં વેજીટેબલનો ઉપયોગ કરેલો છે, એટલે બાળકો વેજીટેબલ ન ખાતા હોય તો તેને તમે આ પરોઠું ખવડાવશો એટલે બાળકો આસાનીથી વેજીટેબલ ખાઈ લેશે. તો પરોઠા બનાવવા માટે સૌથી પહેલાં આપણે લોટ બાંધવાનો છે. તો તેના માટે આપણે અહીંયા ચણાનો લોટ લીધો છે પાંચ ચમચી જેટલો, પાંચ ચમચી જેટલો આપણે રવો લીધો છે. બંને વસ્તુનું માપ એક સરખું રાખેલું છે. અને બે કપ આપણે ઘઉંનો ઝીણો લોટ લીધો છે, જે આપણે રોટલી બનાવવા માટે લેતા હોય તે જ લોટ લેવાનો છે. આટલા માપથી આપણે ત્રણથી ચાર વ્યક્તિઓને સર્વ કરી શકીએ તેટલા પરોઠા બનીને તૈયાર થશે. તમારે જેટલી રિક્વાયરમેન્ટ હોય તે રીતે લોટ લઈ લેવાનો છે. હવે સ્વાદ અનુસાર નમક ઉમેરી દેશું અને બેથી ત્રણ ચમચી જેટલું આપણે મોણ ઉમેરવાનું છે. આપણે આ લોટની અંદર રવો અને ચણાનો લોટ ઉમેરેલો છે, તેને લીધે ફ્રેન્ડ્સ શું થશે કે આપણે જ્યારે પરોઠા તૈયાર થશે ત્યારે બહારનું લેયર ખૂબ જ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થશે અને લાંબો સમય સુધી ક્રિસ્પી જ રહેશે. એટલે તમે ચોક્કસથી આ રીતે ચણાનો લોટ અને રવો ઉમેરજો. હવે આ રીતે બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે તો આપણે થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને જેવો પરોઠાનો લોટ હોય તેવો આપણે લોટ બાંધવાનો છે, ના વધુ ઢીલો કે ના વધુ કઠણ, તે રીતનો આપણે લોટ બાંધવાનો છે. લોટ બંધાય છે ફ્રેન્ડ્સ ત્યાં સુધીમાં તમારે શું કરવાનું છે, તમે ચેનલ ઉપર નવા છો અને હજુ સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરી દેજો. તો આ રીતે આપણે લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. તમે જોઈ શકો છો ના બધું સોફ્ટ કે ના વધુ કઠણ લોટ બંધાઈ ગયો છે. હવે થોડું ઉપરથી તેલ ઉમેરીને લોટને સરસ કૂણવી લેવાનો છે. સરસ મસળી મસળીને આપણે કૂણવવાનો છે લોટને. હાલમાં ગુલાબી ઠંડી પણ ખૂબ સરસ પડી રહી છે, એટલે ઠંડી હોય એટલે કંઈક ચટપટું ખાવાની ઈચ્છા થતી હોય છે. તો ફ્રેન્ડ્સ તમે આ રીતે પરોઠા બનાવશો તો કંઈક અલગ યુનિક વેરાયટી થઈ જશે અને બાળકો પણ વેજીટેબલ ખાઈ લેશે. તો જરૂરથી તમે આ પરોઠા ટ્રાય કરશો. તો તમે અહીં જોઈ શકો છો લોટ સરસ આપણે કૂણવી લીધો છે આ રીતનો. તો હવે આપણે તેમાં સરસ એવું ઢાંકણ લગાવીને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, એટલે લોટ હજી સરસ કૂણવાઈ જાય. તો પરાઠા માટે ખૂબ જ સુંદર એવું આપણે સ્ટફિંગ તૈયાર કરવાનું છે, ચટપટું બનીને તૈયાર થવાનું છે. તો એક બાઉલની અંદર આપણે ક્રશ કરેલું ગાજર ઉમેરી દીધું છે, સાથે જ આપણે ઝીણું સમારેલું કોબીજ ઉમેરેલું છે. બધી વસ્તુ ઝીણી સમારવાની છે, કારણ કે આપણે તેનો વઘાર નથી કરવાનો, પરોઠાની અંદર જ શેકાવા દેવાનું છે, એટલા માટે બધી વસ્તુ ઝીણી સમારીશું. અને શાકભાજી તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછા લઈ શકો છો અથવા ન પસંદ હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો અહીં આપણે ઝીણું સમારેલું ગાજર, કેપ્સિકમ, કોબીજ, ડુંગળી, લીલી ડુંગળી, લીલું લસણ, ઝીણી સમારેલા ધાણા, ક્રશ કરેલું આદું અને થોડું લસણ અને થોડું એવું એક ચમચી જેટલું આપણે બીટ પણ ઉમેરેલું છે. બધી વસ્તુ આપણે બબે ત્રણ ત્રણ ચમચી જેટલી લીધેલી છે. હવે તેના ઉપર આપણે સો ગ્રામ પનીરને ખમણી દેવાનું છે. આ રીતે ઝીણું ઝીણું જ પનીરને ખમણવાનું છે.
સો ગ્રામ પનીર લીધું છે અને બે ક્યુબ આપણે ચીઝ ઉમેરી દઈશું. બાળકોને ચીઝ ખૂબ જ ફેવરેટ હોય છે. આ રીતે ફ્રેન્ડ્સ તમે બનાવશો પરોઠા એટલે બાળકોને તો ખૂબ જ પસંદ આવવાના છે. અને બે નંગ આપણે બાફેલા બટેકાને પણ આ રીતે ક્રશ કરીને ઉમેરી દેવાના છે. હવે એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરીશું. તીખાશ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછી ઉમેરી દેજો. એક ચમચી આપણે પરાઠા મસાલા ઉમેરીશું અને અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. અડધી ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે. સાથે એક ચમચી ચીલી સોસ, એક ચમચી સોયા સોસ અને એક ચમચી આપણે શેઝવાન ચટણી ઉમેરી દઈશું. બધા સોસ આપણે એમાં સોલ્ટેડ હોય છે એટલે આપણે મીઠું સ્વાદ અનુસાર જ ઉમેરવાનું છે, જરૂર લાગે એટલું જ. તો બસ આટલી સામગ્રીની જરૂર પડશે. હવે બધી વસ્તુને સરસ મિક્સ કરી દઈશું. આ સ્ટફિંગ છે ફ્રેન્ડ્સ ખૂબ જ સરસ ચટપટું બનીને તૈયાર થાય છે. એટલે મિત્રો તમે આ રીતથી જરૂરથી આ રીતના પરોઠા તૈયાર કરજો. અહીંયા ફ્રેન્ડ્સ એક વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમારે પરોઠા સર્વ કરવા હોય ત્યારે જ આ સ્ટફિંગ તૈયાર કરવાનું છે. જો પહેલેથી તમે આગળથી સ્ટફિંગ તૈયાર કરી રાખી દેશો તો સ્ટફિંગની અંદરથી પાણી રિલીઝ થશે અને તમારા પરોઠા પરફેક્ટ નહીં બને, ચીપકશે. એટલે તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, જ્યારે સર્વ કરો હોય ત્યારે જ સ્ટફિંગ બનાવવાનું છે. તો આ રીતનો મીડિયમ સાઇઝના જેવડા પરોઠા બનાવવો હોય તે રીતનો લુવો લઈ લેવાનો છે. લોટ પણ આપણો સરસ કૂણવાઈ ગયો છે. તો લુવાને આપણે આ રીતના કોરો લોટ છાંટીને સરસ વણી લેવાનું છે. તમારે જેવડા નાના મોટા પરોઠા રાખવા હોય તે રીતે લુવો લઈ લેવાનો છે. આગળ વિડીયોમાં જણાવેલું તે રીતે ફ્રેન્ડ્સ તમારે જ્યારે પણ પરોઠા બનાવવા હોય ત્યારે જ સ્ટફિંગ બનાવવાનું છે. જો પહેલેથી તમે બનાવી નાખશો તો અહીંયા જો તમે પરોઠાની અંદર સ્ટફિંગ ભરશો ત્યારે બધું ચીપકી જશે, એકી સાથે લોટ પણ ચીપકી જશે અને મસાલો પણ ચીપકી જશે, તમે પરફેક્ટ નહીં વણી શકો એટલા માટે. તો આ રીતની નાની એવી આપણે રોટલી વણી લીધી છે. હવે તેની અંદર આપણે જે સ્ટફિંગ તૈયાર કરેલું તે ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો સ્ટફિંગ આપણું સરસ ડ્રાય જ છે, ચીપકેલું ચીપકેલું નથી. આ રીતનું સ્ટફિંગ જ આપણે રાખવાનું છે. હવે આ રીતે બધી વસ્તુને સરસ ભેગી કરી દેવાની છે અને વધારાનો લોટ છે તે આપણે હટાવી દઈશું અને લુવાને હાથેથી આપણે સરસ આ રીતના ફેલાવી દઈશું એટલે બધી જગ્યાએ સરસ મસાલો સ્પ્રેડ થઈ જાય. નોર્મલ પરોઠાની જેમ જ આ પરોઠું આપણે વણી લેવાનું છે, પણ હળવા હાથે વણવાનું છે. જો ક્યાંય એવું લાગે કે પરોઠું ફાટે છે તો ત્યાં તમારે કોરો લોટ છાંટી દેવાનો. પરોઠાને પલટાવતા જઈને બંને સાઈડ સરસ વણી લેવાનું છે એટલે મસાલો બધી જગ્યાએ એક સરખો આવે, એક જગ્યાએ એવું નહીં કે વધુ ને એક જગ્યાએ ઓછો. આ રીતે પલટાવતા જઈને સરસ વણી લેવાનું છે. શરૂઆતમાં ફ્રેન્ડ્સ તમને જો ન ફાવતું હોય ને તો તમારે નાના જ પરોઠા બનાવવાના, એટલે પહેલી વારમાં જ તમારા પરોઠા પરફેક્ટ બનશે. તો આ રીતનું આપણું પરોઠું તૈયાર છે. તો આ રીતે તમારે ફ્રેન્ડ્સ શું કરવાનું છે, એક પરોઠું બનાવતું જવાનું છે અને સાથે શેકતા પણ જવાનું છે. તો પરોઠા શેકવા માટે લોટીને આપણે ગરમ કરી લીધી છે. લોટી ગરમ થઈ જાય એટલે આપણે પરોઠાને આ રીતે ઉમેરી દેવાનું છે. અને પરોઠા તમે ઘી, તેલ, ગમ બટર ગમે તેમાં શેકી શકો છો. તો આપણે ઘીનો ઉપયોગ કરેલો છે તો એક ચમચી ઘી ઉમેરી દેશું અને એકથી બે મિનિટ સુધી થવા દેશું મીડિયમ ફ્લેમ ઉપર.
પછી તેની આપણે સાઈડ ચેન્જ કરી દઈશું અને ફરી ઘી ઉમેરીને સરસ સાતડી લેશું. ઘી પસંદ ન હોય તો તમે બટર છે, તેલ છે તેમાં પણ પરોઠું શેકી શકો છો. પરોઠા સરસ શેકેલા અને તળેલા હોય તો જ સારા લાગે છે. અને હાલમાં વાતાવરણ પણ ખૂબ સરસ છે, તો આપણે આ રીતના વેજીટેબલથી ભરપૂર એવા પરોઠા તમે તૈયાર કરશો એટલે બાળકો પીઝા તો ભૂલી જ જવાના છે. શિયાળો છે તો બધા લોકોએ આ રીતે હેલ્ધી ખોરાક ખાવો જ જોઈએ. આ રીતે આપણે તેની સાઈડ ચેન્જ કરતા જશું અને સરસ બહારનું પડ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે પરોઠાને શેકી લેશું. ગેસની ફ્લેમ મીડિયમ જ કરવાની છે, હાઈ ફ્લેમ ઉપર નથી પરોઠાને આપણે શેકવાનું. આ રીતની સરસ એવો કલર આવી જાય પરોઠાનો, પછી આપણે તેને પ્લેટમાં લઈ લેશું ને તે જ રીતે સેમ પ્રોસેસથી આપણે બીજા પરોઠા પણ શેકી લેશું. આ પરોઠાને નોર્મલ પરોઠા કરતાં અલગ જ રીતે સર્વ કરવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. જો પરફેક્ટ એવું તમારું પરોઠું વણાયેલું હશે તો આ રીતે સરસ ફૂલશે પણ. આ પરોઠું લાંબા સમય સુધી સરસ ક્રિસ્પી રહે છે. તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. સવારમાં પણ તમે આ પરોઠા બનાવી શકો છો અને રાત્રે ડિનરમાં પણ પરોઠા દહીં બનાવી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. આ પરોઠાને આપણે અલગ જ રીતે સર્વ કરવાનું છે. તો ગરમા ગરમ પરોઠાને આપણે આ રીતે પહેલાં કટ લગાવી દેવાના છે. તો ખૂબ જ યુનિક રીતે આપણે તેને સર્વ કરવાના છે ફ્રેન્ડ્સ. તો વિડીયોના એન્ડ સુધી બને રહેજો. વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં વધુમાં વધુ શેર કરી દેજો. તો સૌથી પહેલાં આ રીતે આપણે પરોઠાના સરસ પડ અલગ કરી દેવાના છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સરસ એવા આપણા અહીંયા સોફ્ટ એવા પરોઠા તૈયાર છે. હવે આપણે જે સ્ટફિંગ તૈયાર કરેલું હતું, જે પરોઠા આપણે શેકેલા લોટીમાં, તેમાં એક ચમચી બટર ઉમેરીને સ્ટફિંગને બે મિનિટ માટે સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી સાતળી લેવાનું છે અને એ સ્ટફિંગને આપણે આ પરોઠા ઉપર ઉમેરી દેવાનું છે અને ઉપરથી આપણે ચીઝ ગ્રેટ કરી દેવાની છે. તમને મેયોનીઝ પસંદ હોય તો તમે ઉપરથી મેયોનીઝ પણ ઉમેરી શકો છો. મસાલો ઉપર કઈ રીતે સાતળવો તે ક્લિપ રહી ગઈ હતી ફ્રેન્ડ્સ, એટલે હું તમને આ રીતે જણાવું છું. તે રીતે તમે જરૂરથી મસાલો સાતળજો, જેથી વેજીટેબલનો કાચો ટેસ્ટ ના આવે ખાતી વખતે. સરસ એવું તમે એક ચમચી બટરમાં મસાલાને સાતળી લેજો. ચીઝ ઉમેરી દઈ પછી આ રીતે ઉપરથી આપણે ટોમેટો કેચઅપને સ્પ્રેડ કરી દેવાનો છે, જેથી દેખાવ પણ ખૂબ જ સરસ આવે. આને જોઈને બાળકોને તો ખૂબ જ મજા આવી જવાની છે. અહીંયા તમે ઉપર મેયોનીઝ પણ છાંટી શકો છો, પણ બાળકો ખાવાના છે એટલે મેયોનીઝ આપણે સ્કીપ કરેલી છે. સ્પ્રિંગ અનિયનથી આપણે પરોઠાને ગાર્નિશ કરી લેશું અને સાથે દહીં, કેચઅપ, લીલી ચટણી સાથે પરોઠાને સર્વ કરીશું. આ પરોઠા ફ્રેન્ડ્સ ખૂબ જ ક્રિસ્પી ટેસ્ટી બનીને તૈયાર થાય છે. વેજીટેબલ અને ચીઝથી ભરપૂર છે. એક પરોઠું ખાઈ લેશો એટલે તમારે બીજું કાંઈ જ ખાવાની જરૂર નહીં પડે. અને સુરતની અંદર શિયાળાની ઠંડીમાં લારી ઉપર ગરમા ગરમ આ પરોઠા ખાવાની તો કંઈક મજા જ અલગ હોય છે. તો હવે આપણે સુરત તો નથી જઈ શકતા, તો સુરત જેવા પરોઠા આપણે ઘરે તૈયાર કરીશું.
આ પરોઠા જોઈને બાળકો પીઝા તો ભૂલી જ જવાના છે અને બધા વેજીટેબલ પણ આસાનીથી ખાઈ લેશે. તો તમે પણ તમારા બાળકોને વેજીટેબલ ખવડાવવા માંગતા હોય તો આ પરોઠા રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આ રાજા રાણી પરોઠા તમને પસંદ આવ્યો હોય ફ્રેન્ડ્સ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક.